નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું રસિક મોલિયા, BK Agrotech Gujarat. તો આજની માહિતીની અંદર આપણે ખેડૂતોને જીરાના પાકની અંદર જે પ્રશ્ન આવતા હોય એનો આપણે જવાબ આપવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ કે આજે જીરાના પાકની અંદર જુદા જુદા ખેડૂતોને પ્રશ્ન જેવા કે થ્રિપ્સનો એટેક હોય કે પછી મોલો મચ્છી આવી ગયું હોય, પછી અત્યારે સુકારા ચાલુ થઈ ગયા છે, પછી અમુકને જાંબુડિયું આવી ગયું છે, આવા ઘણા બધા પ્રશ્નો આવી ગયા હોય, ચાલુ છે અત્યારે. તો એના આપણે પ્રશ્નના જવાબ આપવાનો આ વિડીયો મારફત આપણે પ્રયત્ન કરશું. તો મિત્રો, પહેલાં તો ખેડૂત મિત્રો, જ્યારે થ્રિપ્સનો એટેક વધારે હોય ત્યારે આપણે બાયોસ્ટાર જે એબામેક્ટિન 1.9 છે એનો આપણે પંપની અંદર 20 ml નાખીને સ્પ્રે કરી શકીએ અને એની સાથે જે થાયોમિથાક્ઝમ 25 ગ્રામ છે મેરિટ, એ આપણે 10થી 12 ગ્રામ નાખીને મોલા માટે ઉપયોગ કરી શકીએ. અને આ જે એટોલ છે, એટોલ તો હવે મિત્રો એને વિશે જાજુ કહેવાની જરૂર નથી. બધા ખેડૂતો છેલ્લા 4 વર્ષથી આ ઉપયોગ કરીને જીરામાં ખૂબ સારું એવું ઉત્પાદન મેળવી રહ્યા છે. તો એટોલ 30 ml, બાયોસ્ટાર 20 ml અને આ 10થી 12 ml નાખીને આનો સ્પ્રે કરવાથી જીરામાં થ્રિપ્સનું, મોલા મચ્છીનું અને છોડવાનો વિકાસ સારો અને રોગ પ્રતિકારક શક્તિ, જે એટોલ છે એ દરેક પાકનો સંપૂર્ણ ખોરાક છે, જે પાકની તંદુરસ્તી, રોગપ્રતિકારક શક્તિ વધારી અને ઉત્પાદનમાં વધારો કરે છે. ત્યાર પછી એટોલની જગ્યાએ બીજા સ્પ્રેમાં મેરાકીનો ઉપયોગ કરી શકી, જેથી એને મેરાકી છે એ વધુ ફળ અને દરેક પાક બનાવે સફળ. જે આ સૂત્ર મેરાકીનું આપેલું છે એ અત્યારે મિત્રો એ પણ છેલ્લા 3-4 વર્ષથી વાપરીને બધા ખેડૂતો સારું ઉત્પાદન મેળવી રહ્યા છે. ત્યાર પછી નવું જે ટેકનોલોજી આવેલી છે એ છે કે આ ઓર્થોપી. ઓર્થોપી એ વિશે હું તમને થોડુંક કહીશ મિત્રો. તમે જ્યારે જીરાના વાવેતર કર્યું હોય ત્યારે ખાતર ઓછા અટકું નાખેલું હોય અને તમને જો ખાતરની ખામી દેખાય તો ઉપરથી 40 ગ્રામ નાખીને ઓર્થોપી એક એની અંદર જે વસ્તુ છે 12-58-0 એની સાથે બાયોસ્ટિમ્યુલન્ટ પણ આવેલા છે, જેથી છોડવાનો વિકાસ, બ્રાન્ચીસ, વધુ ફાલ અને જે ફાલ ખરવાનું પ્રમાણ છે એ નહીવત રહેશે. તો ઓર્થોપીનો 40 ગ્રામ પંપમાં નાખીને સ્પ્રે કરવાથી સારું ઉત્પાદન મળશે. આ હતી જનરલ માહિતી જે આપણે ઘણી વખત અવારનવાર આ બધી પ્રોડક્ટની આપેલી છે. પણ અત્યારે જે જીરુના પાકની અંદર ખેડૂતોનો પ્રશ્ન આવે છે એ મેઇન છે, અત્યારે જીરુનું એવું સ્ટેજ છે કે જ્યાં સુકારો ચાલુ થઈ ગયા હોય, તો સુકારા માટે અત્યારે મિત્રો આ પેશન આવે છે.
આ પેશન પાવડર આવે છે, બીજું આપણે બાયરનું નેટિવો પણ આવે છે. આ પેશન છે એ ટેબોકોનાઝોલ 50% અને ટ્રાયફ્લાક્સોસ્ટ્રોબિન 25% વેટેબલ ગ્રેન્યુલ છે. આનો 10 ગ્રામ પંપમાં નાખીને સ્પ્રે કરવાથી જીરામાં લીલો જે સુકારો છે એમાં સારામાં સારું રિઝલ્ટ મળે છે. આ લીલા સુકારાની બીજી દવા છે એ આ માંસ છે, જે એઝોક્સી અને ડાયફેનાકોનાઝોલનું મિશ્રણ રહેલું છે. તો આ લીલા સુકારામાં મિત્રો અત્યારે પેશન અને માંસની આપણે ભલામણ કરી રહ્યા છીએ અને ખેડૂતોને સારું પરિણામ મેળવી રહ્યું છે. બીજો પ્રશ્ન આવે છે મિત્રો, અત્યારે પીળું પડે છે, જાંબુડિયા જેવું થાય છે, એની અંદર આપણે થાયોફિનેટ મિથાઇલ જે 30 ગ્રામ પંપમાં નાખીને સ્પ્રે કરવાથી સારામાં સારું એનું નિયંત્રણ રાખશે. જે જાંબુડિયાની અંદર એક આ રોકર કરીને આવે છે, એ રોકર અત્યારે ચાલશે. ત્યાર પછી માસ્ટર છે, એ માસ્ટર હાલશે અને આ છે જટાનિલ. આ જે વસ્તુ છે એ જે પીળું પડતું હોય, જાંબુડિયું હોય, એમાં સારામાં સારા પરિણામ મળશે. ત્યાર પછી મિત્રો અત્યારે જીરાની અંદર છેલ્લે જ્યારે ચરમીનો ભાગ આવતો હોય ત્યારે એની અંદર આપણે જે આ ગેલેન્ટ છે, ગેલેન્ટનો ઉપયોગ કરી શકાય. પિકોસ્ટ્રોબિન અને ટ્રાયસાયક્લાઝોલનું મિશ્રણ આવેલું છે અને એઝોક્સી અને ક્લોરોથેનોનિલનું મિશ્રણ આવેલું છે અને એક આ હાઇપર છે જે ક્લોરોથેનોનિલ 75% પાવડર છે. આનો ઉપયોગ કરવાથી જે કાળીઓ જીરુની અંદર આવે છે એના ઘણા ખરી રાહત મળશે. આ ત્રણ દવા તમને કીધી, ગેલેન્ટ છે, જટાનિલ છે અને હાઇપર પાવડર છે, જે અત્યારે કાળિયાનો છેલ્લે આવવો છે એના સ્પ્રેમાંથી એક બે પ્રોડક્ટનો ઉપયોગ કરવાથી આ કાળિયાનું કંટ્રોલ પૂરેપૂરો કરી શકીએ. અને આ ટ્રોફી છે એ પણ છેલ્લે કાળિયા માટે ઉપયોગી થાય છે. ત્યાર પછી મિત્રો અત્યારે છેલ્લે તમને ખ્યાલ છે જીરુની અંદર રાખોડીનો પ્રશ્ન આવતો હોય તો એ રાખોડી માટે અત્યારે બે દવા છે. અત્યારે એક છે અત્યારે આ લેસર જે માઇક્રોબુટાનિલ 10% પાવડર છે, આનો ઉપયોગ કરવાથી જે રાખોડી છે, કાળીઓ છે, આ ઘણી બધી ફૂગની અંદર કામ કરી રહ્યું છે. અને જ્યારે મોલાનો જે વધારે એટેક હોય ત્યારે આ સેફિડોનનો એક ઉપયોગ કરવામાં આવે તો મોલાનો જો હેવી એટેક હોય ત્યારે આ સેફિડોન જે ડેનેટોફ્યુરાન અને પાયમેટ્રોઝિમનું કોમ્બિનેશન રહેલું છે તો એનો ઉપયોગ કરી શકાય છે. મિત્રો આજે જીરાના પાક બહુ સેન્સિટિવ ક્રોપ છે. આજે તમને આ બધી પ્રોડક્ટ વિશે જે બીકે એગ્રોટેકની વિશાળ રેન્જ રહેલી છે એમાં આપણે શોર્ટમાં તમને આ બધી માહિતી આપેલી છે. તો આ જે માહિતી છે એ તમે બીજા ખેડૂતોને પણ તમે ભલામણ કરીને મોકલાવી શકો છો. કારણ કે જે એટોલ છે, બાયોસ્ટાર છે, મેરિટ છે, આ છેલ્લા 4 વર્ષથી આ ખેડૂતો વાપરીને બહુ સારું ઉત્પાદન મેળવી રહ્યા છે અને રિઝલ્ટ પણ સારું મળે છે. એની સામે આજે ફૂગનાશકની રેન્જ જુઓ તમે, લીલો સુકારાનો અત્યારે મેજર પ્રશ્ન હોય એમાં 35% જે મેટાલેક્ઝિલ આવે છે સિક્રેટ નામથી, આનો અત્યારે પાણી સાથે પાવાથી સારામાં સારું પરિણામ મળે છે. તો મિત્રો, આ બધી ફૂગનાશકની રેન્જ હતી. આની સાથે આપણે એક પાવર પ્લસ કરીને આવે છે, જે પાવર પ્લસનો ઉપયોગ કરવાથી આપણે એના જે રૂટનો વિકાસ વધારે થશે. એમાં મૂળના વિકાસ માટે એક આ પાવર પ્લસ છે. ત્યાર પછી બીજી પ્રોડક્ટ છે જે મિસ્ટર રાઇઝા છે, જે એમાં માઇકોરાઇઝાનું છે, જે મૂળ વિકાસને એ સારો થશે. આનો પણ તમે જમીનમાં ઉપયોગ કરી શકે. મિસ્ટર રાઇઝા 4 કિલોનું પ્રમાણ છે અને એનું સારામાં સારું રિઝલ્ટ મળી રહ્યું છે. મિત્રો, આપણે આ જીરાના પાકની અંદર જે માહિતી આપેલી છે એની ખેડૂતોને બીજા જો સારી લાગે અને તો બીજા ખેડૂતોને પણ મોકલજો. કારણ કે આપણે અવારનવાર આપણી યુટ્યુબ ચેનલ જે BK Agrotech નામથી જે ચાલી રહી છે એની અંદર આપણે બીજા પાકની ઘણી બધી માહિતી આપણે અંદર આપેલી છે. જો તમે બીજા પાકની માહિતી જોવા માગતા હોય તો આપણી યુટ્યુબ ચેનલમાં તમે જઈને એમાં સર્ચ કરી શકો છો. અલગ અલગ ઘણા વિડીયો મૂકેલા છે અને જો તમે એમાંથી સારું લાગે અને તમે તો બીજા ખેડૂતોને પણ મોકલી શકો છો. અને વધારે જો કોઈ માહિતી જોતી હોય તો અમારો સંપર્ક કરજો. મારો નંબર છે 998019412. Thank you.